નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિશેષ સમાજ એટલે કે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પાઠ નંબર બે જે છે તમારો ભારતમાં બ્રિટિશ શાસન કયા સમયગાળા દરમિયાનનું, ઈસવીસન સત્તરસો સત્તાવન થી અઢારસો સત્તાવન દરમિયાનનું, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને જો તમે ચેનલ ઉપર નવા હોય, ફર્સ્ટ વાર વીડિયો જોવા આવ્યા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને પણ લાઈક કરી દેજો, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ વધુમાં વધુ ઉપયોગી રહેશે. જોઈએ એમાં પહેલો કે નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યની અંદર એના આપણે જવાબ આપવાના છે. પહેલો, મીર જાફરને હટાવીને અંગ્રેજોએ કોને બંગાળનો નવાબ બનાવ્યો હતો? તો મીર જાફરને હટાવીને અંગ્રેજોએ મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો હતો. બીજો છે કે ભારતમાં કયા ગવર્નરના સમયમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી હતી? તો ભારતમાં ગવર્નર જનરલ કોર્નવોલિસના સમયમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી હતી. અને વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન ના સિવાયના જે બાકીના આપણા સાથે સાત વિષય છે એના આપણે જ્યારે પણ તમારી પરીક્ષા હોય, પ્રથમ પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, અંદર આપણે સ્વાધ્યાય સૌપ્રથમ તૈયાર કરવાનું છે, બાકી જ પછી બીજું કરવાની છે, કારણ કે પરીક્ષાની અંદર તમારા નેવું ટકા પ્રશ્નો જે છે એ સ્વાધ્યાયમાંથી જ આવતા હોય છે. તો એ ત્રીજું કે કયા યુદ્ધના વિજયથી અંગ્રેજોને બંગાળમાં મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી હતી? તો બક્સરના યુદ્ધના વિજય પછી અંગ્રેજોને બંગાળમાં મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી હતી. એટલે કે અંગ્રેજો પોતે આપણા દેશમાં રહીને વિદેશના અંગ્રેજો આપણા પરથી ટેક્સ લેતા હતા. ચોથો છે કે રૈયતવાડી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? તો રૈયતવારી પદ્ધતિના પ્રણેતા થોમસ મુનરો હતા. આગળ જોઈએ, આગળ છે પ્રશ્ન બે નો અ કે ટૂંક નોટ લખો. કોઈ પણ પાત્ર હોય, કોઈ પણ ટોપિક હોય, એના વિશે આપણે ટૂંક નોટ લખવાની છે પાઠના આધારે. હલો છે બિરસા મુંડા. તો બિરસા મુંડાનો જન્મ પંદરમી નવેમ્બર ઈસવીસન અઢારસો ને પંચોતેર માં થયો હતો. તેમના પિતાનું નામ સુંગના મુંડા અને માતાનું નામ કમી મુંડાઈના હતું. બિરસાનું બચપણ ઘેટા બકરા ચરાવવામાં, વાંસળી વગાડવામાં અને અખાડાની રમતોમાં પસાર થયું હતું. કુટુંબની ગરીબીના કારણે બિરસા મુંડાનું બચપન પિતા સાથે સતત એકથી બીજી જગ્યાએ સ્થળાંતરમાં વીત્યું હતું. જો કે બિરસાએ સ્થાનિક મિશનરી શાળાઓમાં શિક્ષણ મેળવ્યું હતું. તેણે બચપણમાં મુંડા લોકો અને દીકવો યાની કે બહારથી આવેલા લોકો વચ્ચેના સંગ્રામની વાતો સાંભળી હતી.
તેણે જનોઈ ધારણ કરી હતી પોતે, તેમજ વૈષ્ણવ ધર્મ પ્રચારક સાથે પણ કામ કર્યું હતું. યુવાન વયે તેઓ જનજાતિ સમાજના ઉત્કૃષ્ટના કાર્યમાં લાગી ગયા હતા પોતે. અંગ્રેજ સત્તાના હિમાયતી સાહુકાર, જાગીરદાર, જમીનદાર દ્વારા આદિવાસીઓનું શોષણ ચરમસીમા પર પહોંચી ગયું હતું, જે વાતની ઊંડી અસર બિરસા મુંડા પર થઈ હતી, જેના વિરોધમાં ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં વ્યાપક આંદોલન ઉલગુલાનનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું. દક્ષિણ બિહારમાં છોટા નાગપુર વિસ્તારમાં લગભગ ચારસો ચોરસ માઇલના વિસ્તારમાં આ ચળવળનો પ્રભાવ હતો. મુંડાઓનો એવો દાવો હતો કે છોટા નાગપુર તેમનું છે, કંપની તેમના પરંપરાગત હકોનું ધોવાણ કરે છે અને ફરજિયાત વેઠ કરાવે છે. કંપની જે હતી તેના આદિવાસીઓ હતી એમને હેરાન કરતી હતી. જોઈ શકો છો વિગતે પણ એમની સંપૂર્ણ ટૂંક નોટ લખેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નોના જવાબો એકવાર વાંચી લેવાના છે, સમજી લેવાના છે, પછી જ તમારી નોટબુકની અંદર લખવાના છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો રૈયતવારી પદ્ધતિ. જે રૈયતવારી પદ્ધતિ હતી એ મિત્રો જોઈ શકો છો તમે સંપૂર્ણ એ પદ્ધતિ વિશે જે આપણા થોમસ મુનરો હતા એમને લાગુ કરી હતી, એમના વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. એમાં તેના કારણો કયા કયા હતા? તો જમીનનું વધારે પડતું મહેસૂલ હતું તેમાં રૈયતવાળી પદ્ધતિમાં. બીજું શું હતું? તો સરકાર ઈચ્છે ત્યારે જમીન મહેસૂલમાં વધારો કરવાનો હક ધરાવતી હતી. ત્રીજો, કોઈ પણ સ્થિતિમાં અનાજ ન પાકે કે અનાજનો નાશ થાય અથવા વરસાદ ન પડે, કાળ પડે તો પણ જમીન મહેસૂલ તો આપવું જ પડતું હતું. બીજો છે કે મહાલ મહાલવારી પદ્ધતિ. તો અહીંયા જે આગળ જોયા એ રૈયતવાળી પદ્ધતિ હતી. હવે આપણે મહાલવાળી પદ્ધતિ વિશે પણ એના પણ પ્રણેતા થોમસ મુનરો હતા, એમને પણ જોઈ શકો છો. સંપૂર્ણ તમને ટૂંક નોટ લખીને આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી પ્રશ્ન જવાબ વાંચી પછી જ લખવાનો છે. આગળ જોઈએ પ્રશ્ન બે નો બ કે નીચેના પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો છે કે કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ કેવી રીતે થતું હતું? તેનો જવાબ છે આ પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ થતું હતું કારણ કે તેને નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું હતું. બીજો ટોપિક કે જમીનદાર તેના ઉપર જુલમ કરીને પણ મહેસૂલ વસૂલતો, એટલે કે તેમને મારીને પણ પોતે પોતાનું મહેસૂલ વસૂલી લેતો હતો. અને આગળ જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્ન જવાબો ટોપિક વાઇઝ તમને આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નના જવાબો ધ્યાનથી વાંચી અને લખી લેવાના છે. બીજો પ્રશ્ન છે કે અઢારમી સદીમાં ભારતમાં ખેતીની સ્થિતિ કેવી હતી? તો જે અઢારમી સદી હતી ત્યારે ભારતમાં ખેતીની પરિસ્થિતિ કેવી હતી? પોતે વિકસિત ખેતી હતી, વિકાસશીલ હતી કે ખેતી આપણી અધોગતિ તરફ હતી? એમના વિશે સંપૂર્ણ તમને ટૂંક નોટ લખીને આપેલી છે, એ પણ તમે જોઈ શકો છો. સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે.
અને વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે સ્વાધ્યાય સોલ્વ કરવા બેસો ત્યારે એકવાર તમારે સંપૂર્ણ ચેપ્ટર ધ્યાનથી વાંચી લેવાનું છે. જો ચેપ્ટર વાંચેલું હશે તો તમે સ્વાધ્યાયના પ્રશ્નના જવાબો સારી રીતે તમને યાદ રહેશે. ત્રીજો છે કે યુરોપિયન દેશમાં ભારતીય ગળીની માંગ કેમ વધવા લાગી હતી? તો ગળી એ રંગકામમાં વપરાતું દ્રવ્ય છે. તેનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે, તેથી મોટી માંગ હતી. કાપડ ઉપર ભારતની ગળીનો રંગ ચમકતો હોય તે રીતે ઉપસતો હતો. આવો રંગ અન્ય ગળીથી ઉપસતો ન હતો. તેનો ઉપયોગ સુતરાઉ કાપડને રંગવામાં થતો હતો. ઈસવીસન સત્તરસો નેવું સુધી યુરોપિયન દેશો ગળીનો પુરવઠો કેરેબિયન દેશોમાંથી મેળવતા હતા, પરંતુ તેનું ઉત્પાદન ઘટવાથી ભારતીય ગળીની માંગ જે હતી દેશ પરદેશમાં વધવા માંડી હતી. આગળ જોઈએ. આગળ છે ચોથો કે અંગ્રેજ શાસનમાં જનજાતિઓની પ્રવૃત્તિ વિશે જણાવો. અંગ્રેજ શાસનમાં જે આપણા ભારતના લોકો હતા એમની પ્રવૃત્તિઓ કેવી કેવી હતી તેમના વિશે પણ જોઈ શકો છો. લોકો ખેતી સાથે સંકળાયેલા હતા, પોતે પશુપાલક સાથે સંકળાયેલા હતા. સંપૂર્ણ નોંધ તમને આપેલી છે, પ્રશ્નનો જવાબ લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી પ્રશ્નનો જવાબ ધ્યાનથી વાંચવાનો છે, સમજવાનો છે, પછી જ લખવાનો છે. જોઈ શકો છો પ્રશ્નનો જવાબ કન્ટિન્યુ છે. આગળ જોઈએ કે સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પહેલો કે ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથા હતી? તો ભારતમાં ગળી ઉત્પાદનની ટોટલ બે પ્રથા હતી. ઓપ્શન નંબર બી જે છે એ આપણો સાચો ઓપ્શન રહેશે. નેક્સ્ટ જોઈએ બીજો કે ઈસવીસન અઢારસો ને વીસમાં કયા બે પ્રાંતોમાં રૈયતવાળી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? તો આવશે મુંબઈ અને મદ્રાસ. મદ્રાસ એટલે કે જે હાલનું ચેન્નઈ છે એ પહેલા મદ્રાસ તરીકે જાણીતું હતું. અંદર ઓપ્શન નંબર બી જે છે કે મુંબઈ અને મદ્રાસમાં રૈયતવાળી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? તો આવશે સંથાલ. સંથાલ જે આદિવાસીઓની એક જાતિ છે. આગળ જોઈએ આપણે. આગળ છે લાસ્ટમાં ચોથો કે આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? તો જે પોતાના આગેવાન હતા બિરસા મુંડા, એમની આગેવાનીની અંદર પોતાનું મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું સામાજિક વિજ્ઞાનનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.